દરેક નીતિની સામે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સૂટ ખરીદનાર હીરા વેપારી અપઘાત કરનાર કલાકારોના પરિવારોની વારે આવ્યા છે અને ચોત્રીસ જેટલા બાળકોને એજ્યુકેશન સહાય આપી હતી હીરા ઉદ્યોગમાં ભારે મંદી છે ત્યારે અનેક રત્ન કલાકારોએ આપઘાત કર્યા છે ત્યારે મોદી સૂટ ખરીદનાર હીરા ઉદ્યોગકાર રત્ન કલાકાર માટે દેવદૂત બન્યા છે લાલજી પટેલ રત્ન કલાકારોની વારે આવ્યા હતા અને ચોત્રીસ જેટલા રત્ન કલાકારોના સંતાનો માટે એજ્યુકેશન સહાય આપી હતી હીરા ઉદ્યોગકાર લાલજી પટેલે સહાયની પહેલ કરી છે અને વિદ્યાર્થી દીઠ પંદર હજારની એજ્યુકેશન સ્કોલરશીપ અપાય છે આપઘાત કરનાર રત્ન કલાકારના પરિવારને સહાય અપાય છે આજે છેલ્લા વીસ દિવસ પહેલાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા એક અભિયાનની શરૂઆત કરવામાં આવી જે રત્નકલાકારો આપઘાત નો આ અભિયાન અંતર્ગત જે લોકોને શિક્ષણ ફીમાં પ્રોબ્લમ પડતી હતી એ શિક્ષણ ફીના બાબતમાં ધર્મનંદન ડાયમંડ અને લાલજીભાઈ પટેલ અમને પાસેથી રહી કે જેટલો પણ વ્યસ્ત થાય જે લોકો રત્નકલાકારો જરૂરિયાતમંદ છે અને મંદિરા મારથી ત્રસ્ત છે એ લોકોને હવે ધર્મનંદન ટાઈમન અને લાલજીભાઈ પટેલ દ્વારા શિક્ષણથી ભરી આપવામાં આવશે આજે ધર્માનંદન ડાયમંડની અંદર ચેક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો સાડા ચાર લાખ કરતાં વધારે માત્ર રકમ અને પંદર પંદર હજાર રૂપિયાની શિક્ષણ ફી ભરી દેવાની ચેક વિતરણ કરવામાં આવ્યું છે ચાલીસ કરતાં વધારે બાળકોનું શિક્ષણ ફી ભરી અને લાલજીભાઈ પટેલ અને ધર્માનંદન ડાયમંડ દ્વારા એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે આનાથી ઇન્ડસ્ટ્રિયાલિસ્ટે નોંધ લેવી જોઈએ જો ધર્મનંદર ડાયમંડ પરિવાર આગળ આવતું હોય તો તમામ લોકોએ કલાકારોની મદદ કરવા આગળ આવવી છે સરકારને પણ નોંધ લેવી જોઈએ કે બાળકોની શિક્ષણ કહી કે માલિકો ભરતા હોય તો સરકારને પણ કાયદો મદદ કરવી જોઈએ કારણ કે મંદીનો માર્ગ અત્યારે સહન કરી શકે એમ પરિસ્થિતિમાં કલાકારો દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ